મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકાના પ્રતાપપુરા મેદાનમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ. ચૈતરભાઈ વસાવાની લોકચાહના લઈ લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. મળતી માહિતી અનુસાર, મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકામાં પ્રતાપપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કાર્યકારી પ્રદેશ પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ રહી છે. આ જનસભામાં અન્ય પ્રદેશ લેવલના મહાનુભાવો યુવરાજસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી, બિપિન ગામેતી, બાબુભાઈ ડામોર. આ જનસભામાં આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના લોકો પણ આમ આદમી પાર્ટીના વિચારધારાને લઈ ખેસ ફેર્યો અને પાર્ટીમાં જોડાયા હતા. મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકાના પ્રતાપપુરા મેદાનમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ. ચૈતરભાઈ વસાવાની લોકચાહના લઈ લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. મળતી માહિતી અનુસાર, મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકામાં પ્રતાપપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કાર્યકારી પ્રદેશ પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ રહી છે. આ જનસભામાં અન્ય પ્રદેશ લેવલના મહાનુભાવો યુવરાજસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી, બિપિન ગામેતી, બાબુભાઈ ડામોર. આ જનસભામાં આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના લોકો પણ આમ આદમી પાર્ટીના વિચારધારાને લઈ ખેસ ફેર્યો અને પાર્ટીમાં જોડાયા હતા. એવા ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.